કોણ પારકા ને કોણ પોતાના.
હા, ચિતડું રે ચોરે મટકી રે ફોડે, રંગીલી રાધાને રંગે રમાડે.
હા, કિશન કન્હૈયા ઓલ્યો નંદજીનો છૈયો.
મોરલી વગાડી વાલો માયા લગાડે રે.
અને આ ઘરમાં રહીને નવરા બેઠા લોકોને ચાવીઓ ભરવાનું બંધ કરો. મારા ઘરમાં શકુની માટે કોઈ જગ્યા નથી, સમજ્યા?
હાથ ઉપાડતા મને પણ આવડે છે, પણ એક સ્ત્રી પર હાથ અમે લોકો નથી ઉપાડતા.
ના જાશો દિલ તોડી, મારા પ્રેમને તર છોડી.
તું તો મહેલોની છે રાણી, તું પ્રેમથી અજાણી.
અરે મેં તો બનેવીલાલ તમને પહેલા જ કીધું તું કે આ માણસ પર ભરોસો કરવા જેવો નથી.
નક્કી મારા ભાઈને ફસાવા માટે કોઈએ ખેલ ખેલ્યો લાગે છે.
હવે સમજાયું કે કોણ પારકા ને કોણ પોતાના.
ચાહું છું તમને ચાહતા રેશું, ઓ સાજણા સંગ તારી રેશું હો.
પૂજા છે તમને પૂજતા રહેશું, ઓ સાહેબા સંગ તારી રહેશું.
બસ, તને તો હવે બેન સમજવી પણ મુશ્કેલ છે.
જેને ભાઈઓની કિંમત ના હોય ને એ બેન પાસે તો રાખડી પણ બંધાવી ના જોઈએ.
તારી વાત સાચી છે ભાઈ, આની જોડે રાખડી બંધાય જ નહીં.
I mean to say,
મહેંદી લીલીને રંગ રાતો, બાંધે તો જન્મોનો નાતો.
રાતો રાતો રંગને રાતે આંખો, સપનાની ફૂટી છે પાંખો.
એક તો આને બોલાવી આખું ઘર સળગાવ્યું ને હવે પાછા શાણા થાવ છો.
કેતકીબેન, તમે તમારી મર્યાદામાં રહો, નહીં તો નહીં તો શું?
એ વેસુ ચડ્યો રે કમાળ, વેસુ વેતનો,
વેસુ વેતનો.
હા, વેસુ ચડ્યો રે કમાળ, વેસુ વેતનો.
લ્યો મારી પ્રોપર્ટીના કાગળિયા. અને આ વિક્રમમાં એટલી તાકાત છે કે આવી 10 ગણી પ્રોપર્ટી કમાઈ શકું.
સ્ટાઇલ બતાડો, મારી સ્ટાઇલ જો, અસગર સ્ટાઇલ. પછી નીચે જાઓ.
તમારા દિલમાં લાગણી જેવું કંઈ છે જ નહીં, ગિરધર શેઠ.
ગંગા, ગંગા, ત્યાં મનસુખની છાતી નથી કચડી, પણ એક સાપની પૂંછડી કચડી છે.